હેલો ફ્રેન્ડ્સ, આ નવરાત્રિ ઉપવાસમાં ફરાળ તરીકે આપણે હેલ્ધીની સાથે ટેસ્ટી એવી મખાનાની ખીર બનાવીશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. કઢાઈમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈએ. એમાં આપણે કાજુ અને બદામને રોસ્ટ, આનાથી મખાના ખીરનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. આપણા ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ ગયા છે. હવે એને બાઉલમાં નીકાળી લઈએ. હવે એ જ કઢાઈમાં આપણે મખાના એડ કરી દઈએ. એને પણ ઘીમાં થોડા રોસ્ટ કરી લઈએ. મખાના રોસ્ટ થઈ ગયા છે. હવે એમાં દૂધ ઉમેરી દઈશું. હવે દૂધ ઉકળે ત્યાર સુધી એને હલાવતા રહીએ, જેથી સાઈડમાં મલાઈ ના જામે. દૂધ આપણું ઉકળવા લાગ્યું છે. હવે એક વાટકીમાં આપણે થોડું દૂધ લઈ લઈશું, જેમાં કેસર પલાળી દઈશું. આનાથી ટેસ્ટ અને કલર બંને ખીરનો સરસ આવશે. હવે દૂધને થોડું ઘટ થાય ત્યાર સુધી ઉકળવા દઈએ. દૂધ આપણું સરસ ઘટ થઈ ગયું છે. હવે એમાં ખાંડ ઉમેરીશું. એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો. કેસરવાળું દૂધ ઉમેરી દઈએ. એલચી પાવડર ઉમેરી દઈશું. લાસ્ટમાં આપણે રોસ્ટ કરેલા કાજુ બદામ ઉમેરી દઈએ. આપણી મખાના ખીર બનીને તૈયાર છે. તો હવે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈએ. ટેસ્ટીની સાથે healthy makhana dry fruit ખીર બનીને તૈયાર છે. તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.